અને આગળ વાત કરીએ હવે વલસાડની, તો વલસાડમાં ફૂટબોલની લાલચ આપી અપહરણ કરવામાં આવ્યું છે. અપહરણ કરનાર મહિલા સહિત 2ની ધરપકડ કરાઈ છે. 4 વર્ષના બાળકને ફૂટબોલ અપાવવાની લાલચ આપી અને તેનું અપહરણ કરવામાં આવ્યું. સ્થાનિકોએ યુવક અને યુવતી પર શંકા જતા તેની પૂછપરછ કરી હતી. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. વલસાડ તાલુકાના ભાગડાવાડા દાદિયા ફળિયામાં આ ઘટના બની હતી. દાદિયા ફળિયામાં અંબા માતા મંદિરના ગ્રાઉન્ડમાં રમતા 4 વર્ષના બાળકને ફૂટબોલ અપાવવાની લાલચ આપવામાં આવી હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, જે કિસ્સો આવ્યો છે, લાલચ આપી બાળકનું અપહરણ કરવાનો પ્રયાસ.
જી, બિલકુલ સાચી વાત છે. ભાગડાવાડા ગામના દાદિયા ફળિયાના અંબા માતા મંદિરના ગ્રાઉન્ડમાં એક બાળક રમી રહ્યું હતું. 4 વર્ષના બાળકને એક મહિલાએ જે છે એને ફૂટબોલ આપવાની લાલચ આપી અને જે ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડમાંથી તેને બહાર લઈને નીકળી હતી. ત્યાં એક યુવક ઉભો હતો, તેની સાથે મહિલા બાળકને લઈને પહોંચી ગઈ હતી. તો કે ત્યાં આજુબાજુના સ્થાનિક જે રહીશો છે તેઓને મહિલા અને યુવક પર શંકા જતા તેઓની પૂછપરછ કરી હતી. બાળક તેઓને સંતોષકારક જવાબ ન મળતા તેઓએ આ બંને યુવક ઈસમ અને જે યુવતી છે તેઓને પકડીને પોલીસના હવાલે કરી હતી. હાલ પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ સમગ્ર ઘટનાના CCTV પણ સામે આવ્યા છે, જેમાં ક્લિયર દેખાઈ રહ્યું છે કે મહિલા ગ્રાઉન્ડમાંથી બાળકને લઈને રસ્તા તરફ જઈ રહી છે.
આભાર માહિતી માટે.